એ વાલા ભજન.
એ મારો એ મારો એ મારો ગાંડો કેલો રે હનુમાન, હનુમાન હનુમાન, એ વાલા બજરંગી. જય હનુમાનજી મહારાજ, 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 જય હનુમાનજી મહારાજ. કારણ કે સાહેબ, એ રામ ને વાલા હનુમાન ને હનુમાન ને વાલા રામ. ભાઈ, હા, રામ ભગત હનુમાનજી મહારાજ આવ્યા છે. મજા આવે તો ઘડીક થોડી વાર ડાક ના તાળે તાળીનો તાળ ચાલે. હર ઘર મેં બસ એક હી નામ, હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, ગૂંજેગા.
જય ભારત.
मेरे भारत का, मेरे भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा।
વાહ દાદા,
વિષ્ણુદેવ હરિહર હનુમાનજી બોલો છો બાપ.
જય હોય દાદા,
અગ્રાવત કુળમાં પૂંજાવશો.
વાહ દાદા, જય હોય તમારા નામનું ભલાયું.
ખમા ખમા બાપ.
જાઓ,
Madhuli tea house, Madhuli tea house, Lalbhai અમારા દડવા અહીં પધાર્યા છે. ખારાવાળા મેલડીમાંના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા એમના તરફથી આવે છે. એક જોરદાર તાળીના દાગથી વધાવો સાહેબ, જોરદાર તાળીના દાગ.
પ્રેમથી બોલો હનુમાનજી મહારાજ.
અને સોળ તારીખે એમને ત્યાં,
શૈલેષભાઈ આવી જાઓ.
છ તારીખે એમને ત્યાં માંડવો છે માતાજીનો, તો બધાને પધારવા જાહેર આમંત્રણ છે. ધન્યવાદ.
જો બાપ,